ખાવાની મજા આવી ગઈ. Hi guys, welcome to my new vlog. તો મિત્રો છે ને બધાને જય માતાજી. કેમ કે આ છે ને પહેલું નોરતું છે ને બેહી ગયું છે મિત્રો. અને છે ને તમે બધાય પણ છે ને માતાજીને છે ને પગે લાગી આવજો અને માતાજીને છે ને વિનંતી કરજો કે આખું વર્ષ છે ને અમને છે ને હેમખેમ રાખે અને નવે નવ નોરતા છે ને મિત્રો બધા તમે મોજ કરજો. આપણે વિડીયોમાં છે ને એક ટાઈમ લેપ્સ વિડીયો છે ને ઉતારવાનો છે, એના માટે આપણે છે ને જઈશું ધાબા ઉપર અને એક મસ્તનો છે ને વીડિયો ઉતારશું. અડધી કલાકનો વીડિયો છે ને ઉતારશું એટલે છે ને થોડોક અમથો છે ને વીડિયો બનશે. અને આપણે છે ને એક નાનો મિની ગાર્ડનનો છે ને આપણે પણ છે ને વ્લોગ ઉતારવાના છે. મિત્રો તમે આગળ કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહ્યો. એટલે મિત્રો આપણે છે ને બે ગયા છે એવી સિંગ ખાવા. તો મિત્રો જુઓ સિંગ છે ને અહીંયા ચૂલા ઉપર છે ને શેકાઈ રહી છે. તમે જુઓ મસ્ત સિંગ છે ને શેકાઈ રહી છે. આપણે પછી છે ને મકાઈ પણ શેકવાની છે. પણ મિત્રો છે ને આ પહેલી વહેલી જે સિંગ ખાવાની છે ને એ છે ને બહુ મજા આવે છે મિત્રો. આપણે ગરમા ગરમ છે ને તાવડીમાંથી લઈ અને સિંગ છે ને ખાવાની છે. જો એકદમ છે ને ગરમા ગરમ સિંગ છે એ આપણે ખાવાની છે.
બલાલા.
અંદરથી જુઓ તમે ધુમાડા નીકળે છે. મિત્રો છે ને ગરમા ગરમ સિંગ છે ને ખાવાની છે ને બહુ મજા આવે.
મને તો શું
ગરમ સિંગ છે મસ્ત, કાંઈ ઘટે નહીં એવું, એકદમ છે ને ગળહટી લાગે છે, ખાવાની છે ને મજા આવે એવી સિંગ છે.
મજા આવે તો કાક કરો નહીં.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે જ્યાં બેઠા હતા કાં તો છે ને આ તો છે ને સિંગ શેકાઈ રહી હતી, એની સાથે સાથે છે ને જલેબી પણ આવી ગઈ છે.
બોલ્યા.
અને આપણે છે ને એક જલેબી પણ છે ને થોડીક ખાઈ લેવી, ગળી ગળી જલેબી અને સિંગ.
મારે ખાઈ જલેબી. આ લે બાપા, મને દો. એકલા એકલા ખાતા છે.
આખું ખાઈ ગયો. મારે પણ જલેબી ખાવી છે, એકલા એકલા ખાવ છો તે. સહીઓને તો છે ને શરદી થઈ ગઈ છે, તેમ છતાં પણ કહે છે મારે જલેબી ખાવી છે. જલેબી એકદમ મસ્ત ગળી ગળી છે ને આવી ગઈ છે, ખાવાની મજા આવી ગઈ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા છે ને વાયો તો પાલક, જે આપણે છે ને એક વખત છે ને કાપી અને છે ને આપણે એની ભાજી બનાવીને ખાઈ ગયા હતા. અને છે ને ભીંડો વાયો છે અને છે અહીંયા વટાણા વાયા હતા, પણ મિત્રો છે ને મટા વટાણા છે ને થયા નહીં. અને લસણ વાયું છે, લસણ છે ને જુઓ એને સાંય પડી એટલે અત્યારે છે ને લસણ થયું નથી. અને આગળ આપણે છે ને વાયો છે આ ફુલાવર, તો કે ફુલાવરને છે ને ઈવળ અંકરી ખાઈ ગઈ છે અને ફુલાવર હજી છે ને આવ્યું નથી. અને અહીંયા આપણે છે ને દીવા લેવા આવ્યા હતા ઘીસોડા. ઘીસોડા તો છે ને ઘણા બધા આવ્યા હતા, આપણે ઘણા બધા ખાધા. તો કે આ બગીચાનો જે ટોટલ ખર્ચો થયો હતો ને, હોમ ગાર્ડન એટલો ખર્ચો થયો હતો ને, એ તો આ ઘીસોડામાં જ છે ને ઊભો થઈ ગયો હતો. ઘીસોડા આપણે ઘણાય ખાધા, પણ આપણે છે ને બીજા બધાયમાં છે ને નુકસાની ગઈ છે. કેમ કે વટાણા વાયા હતા તો વટાણા છે ને જરાય થયા જ નહીં. અને જો આ જે ફુલાવર વાવ્યું છે, પણ ફુલાવર છે ને હજી આવ્યું નથી, આવે ત્યારે હાસું. કોબી છે ને આપણે વાવી હતી તો કોબી પણ છે ને થઈ નથી. અને વાવી છે રીંગણી અને ટમેટી, તો કે રીંગણીને હજી છે ને આ આંકડા આવી ગયા છે, રીંગણી થશે કે નહીં થાય ખબર નહીં. અને આગળ વાવી છે આપણે લીલી ડુંગળી. અને અહીંયા છે ને આપણે છે ને તુલસીમાં વાવી દીધા છે. મિત્રો જુઓ, આવો ઘરે આપણે છે ને એક ક્યારો કર્યો છે, જેથી કરીને આપણને છે ને શાક બકાલું છે આપણે ઘરે જ છે ને મળી રહે મિત્રો. મિત્રો છે ને એક આંબલી છે અને એક છે અહીંયા નાળિયેરી. તો કે આ નાળિયેરી છે ને એ આપણે છે ને ક્યાંયથી રોપડો લાયા નતા, આપણે એક નાળિયેર હતું ને એ નાળિયેરમાં કોટો ફૂટી ગયો હતો તો એ આપણે વાવી દીધું છે. અને ક્યારે નાળિયેર આવશે ને એ આપણને જરાય ખબર નથી મિત્રો. અને અહીંયા છે ને વાવી દીધી છે સીતાફળી, હજી નાની નાની છે, મોટી થશે પછી સીતાફળ આવશે મિત્રો. અને અહીંયા છે ને આપણે વાયા છે આંબા, પણ આંબા તો આપણે છે ને અહીંયા થાય છે ક્યારેક અને ક્યારેક છે ને નથી થતા, એવું વાતાવરણ આપણે અનુકૂળ આવતું નથી. અને અહીંયા મિત્રો અહીંયા આપણે વાવી દીધા છે પાતરા. જો કે પાતરા તો મને બહુ ભાવતા નથી, પણ ક્યારેક બનાવે ને ત્યારે આપણે ખાઈ લઈએ છીએ. અને આ બાજુ છે મિત્રો છે ને કેળ છે, કેળ ઘણી બધી મોટી થઈ ગઈ છે પણ કેળા હજી આવ્યા નથી. અને ક્યારે કેળા આવતા હશે આપણને કાંઈ ખબર છે નહીં. અને મિત્રો આ બાજુ આપણે વાવી દીધા છે સક્કરિયા. તો કે સક્કરિયા તો છે ને શિવરાત્રિ આવશે ને ત્યારે થઈ જશે. છે ને આટલી વસ્તુ આપણે છે ને ઘરે જ વાવી દીધી હતી, એટલે કે જ્યારે પણ આપણે છે ને વસ્તુની જરૂર પડે ત્યારે આપણે છે ને લઈ અને ખાઈ શકીએ. કેમ કે ઘરે આપણે આટલી જગ્યા હોય ને તો આવું કંઈક ને કંઈક છે ને વાવી દેવાનું, એટલે છે ને મફત ભાવી વસ્તુ આપણને છે ને મળી રહે અને તાજી મળી રહે. એ તો મોટી મેન વાત છે. કેમ કે આપણે બજારમાંથી લાવીએ તો દવાવાળું હોય અથવા તો છે ને બગડી ગયેલું હોય અથવા તો બે ત્રણ દી પહેલાં ઉતારેલું હોય, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોઈ શકે. અને આપણા ઘરે જ છે ને વાવેલું તાજું બકાલું આપણને ખાવા મળી જાય તો છે ને વધારે મજા આવતી હોય છે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને વાળું બાળું કરી લીધું છે અને હવે આપણે છે ને મસ્ત મજાનું સૂઈ જવાનું છે મિત્રો. છે ને આજે કાંઈ ગરબા રમવા જવાનું નથી મિત્રો. તો બધાને છે ને હર હર મહાદેવ, બાય બાય મિત્રો. કાલે મળીએ નવા બ્લોગ સાથે નવા દિવસે. Bye bye, Tata.